જય હિન્દ, હર હર મહાદેવ, જય મહાકાળી. આજે જ્યોતિષ જન્મ કુંડની અંદર કોઈ પણ જાતકને મેષ લગ્ન હોય તો એ મેષ લગ્નના ગુણધર્મ આપને કહી રહ્યો છું. કોઈ પણ જાતકને મેષ લગ્ન હોય તો આ લગ્ન અગ્નિ તત્વનું છે. તેનો સ્વામી મંગળ છે. આ લગ્ન ચર સ્વભાવ અને પુરુષ જાતિનું છે. પિત્ત પ્રકૃતિનું અને રાત્રિ બલિ અને પૃષ્ઠોદય છે. ચિહ્ન ઘેટું છે. આ લગ્નમાં જન્મેલા જાતક સાધારણ રીતે ક્રોધી સ્વભાવના હોય છે. તેને ક્રોધ ચડે પણ જલ્દી ઉતરે પણ જલ્દી છે. સ્વભાવમાં સરળતા ના હોય, ચીકણાપણું હોય, શરીરમાં વાત અને પિત્ત બંનેની પીડા થાય, નાનપણમાં સંઘર્ષ વધારે હોય, પોતાના ભાઈ બહેનને મદદ કરવાનો સ્વભાવ હોય. આ લગ્નમાં જન્મેલા પુરુષોને પત્ની બહુ સારી મળતી નથી. સંતાન ઓછા હોય, મિત્રોથી વધુ લાભ થાય, કાર્યમાં હંમેશા સ્ફૂર્તિવાળા, રાત દિવસ થાક્યા વગર મહેનત કરનારા થાય, બુદ્ધિનો ઉપયોગ ઓછો કરે, આજ્ઞા પાલક, સાહસિક અને ઉત્સાહિક ભરપૂર હોય, અતિકામી હોય, જુસ્સો આવેગ વધારે હોય, ખૂબ સહન ન કરી શકે, વસ્ત્રો ફેશન પ્રમાણે જોઈએ એમને. આ લગ્નવાળાનો અંતિમ સમય સારો હોતો નથી. આ લગ્ન માટે સૂર્ય ગુરુ શુભ ફળ આપે છે. શનિ, શુક્ર, બુધ બહુ સારું ફળ આપતા નથી. સૂર્ય ચંદ્રની યુતિ કે સંબંધ હોય તો સારું ફળ મળે છે અને મંગળ લગ્નેશ અને અષ્ટમેશ હોવાથી બહુ સારું ફળ આપતો નથી. આ મેષ લગ્નના ગુણધર્મો છે. જો કદાચ આપનું લગ્ન મેષ હોય તો આ ગુણધર્મોને આપ જાણી લો અને આપ પણ એને જાણ્યા બાદ એને.